બધું કામ કરે છે, ખાલી પોતા મારવાનું છે ને એ બધું કામ બાકી છે. અને ડીકે તો હુઈ ગયો છે. વાડે તો આવી ગયા છે, બપોરાનો સમય થઈ ગયો છે, આપણે બપોરા કરવા પણ બેસી ગયા છે. બપોરામાં તો જો આવું કાંઈક શાક છે. કાકુ ચીફી.
આ બે રેતીના ઢગલા છે અને કાકરીનો ઢગલો આવી ગયો છે.
જાગે છે એમ તો કાઢી કે
પતંગ સગાવવાનું ને એટલે.
લેસન કરો મને. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશું. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સ્વાર નીકળવાનું થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. આજે તો છે ને આપણે કુકી ફોના ઘરેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તમે કાલનો બ્લોગ જોયો છે એટલે તમને બધાને ખબર હશે કે આપણે કુકી ફોન ઘરે રોકાણા છે 2-3 દિવસ. અને મસ્ત મજાનો જો સિલાઈ નવરા થઈ જશે. અને નાયા તો નથી, કાલ સાંજે નાહી લીધું હતું એટલે પછી આજ સાંજે નાખ્યું. અને ડીકે જો સુઈ ગયો છે, જાગે છે એમ તો કાઢી કે એ ડીકે શું કરશો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ બોલી જા.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
હા, ડીકે તો જો નીંદરમાં એનું જો વાસી કામ પણ કરી વળ્યું છે જે પણ હતું. અને કાદી વાડીએ જવાનું છે ને હવે?
હા, હવે વાડીએ જઈશું.
આજે તો છે ને વાડીનો બ્લોગ હતો ઉતારશું. કાલે તો તમને બધાને બતાવ્યો નતો કેવો કપા તવડી ગયો છે ને આજે છે ને તમને બધાને બતાવશું. તો આપણે વાડે જવાનું છે તો ત્યાં જઈને પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. વાડે તો આવી ગયા છે, બપોરાનો સમય થઈ ગયો છે, આપણે બપોરા કરવા પણ બેસી ગયા છે. બપોરામાં તો જો આવું કાંઈક શાક છે. કાકુ ચીફી હેતલ બેબી જો એ તો બધા જમે છે. તો બપોરા કરીને પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો.
હેલો ટુ ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં દશે ને? ન મજામાં હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશું. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે ને આમ જો આવું કાંક વાતાવરણ થઈ ગયું છે. અને હર્ષક્કા આવ્યા છે કા? હર્ષક્કા, હર્ષક્કા જો પણ સામે નથી જોતા. અને અમારે મિતા તો પતંગ સગાવે છે કા મિતા? અને જો આપણી ઘરે છે ને બે રેતીના ઢગલા છે અને એક છે ને કાંકરા, એનું શું કહેવાય કાંઈ ખબર નથી પડતી મને. અને જો આ બે રેતીના ઢગલા છે અને કાંકરીનો ઢગલો આવી ગયો છે. આ જો કાંકરીનો. અને અહીંયા છે ને આપણે છે ને ચણવાનું છે, તો છે ને ચણવાનું કામ શરૂ થશે, એવું બધું થશે. તો છે ને બધા આવશે, બધા બ્લોક બ્લોક પણ મસ્ત આવશે. ને આમ જો લોખંડ ભરી આવ્યા છે અને આ કપચી ને એવું પણ આવી ગયું છે બધું. અને હજી સિમેન્ટ તો મેન વસ્તુ છે એ તો સિમેન્ટ તો હજી આવી જ નથી.
મેં તમને જેમ કે કીધું હતું, અહીંયા દુકાનો આપણે ઉતારવાની છે. તમારે બધાને ભાડે લેવી હોય તો સણાઈ જાય ને પછી તમે ભાડે લઈ જજો. અને હજી તો છે ને આપણે કાંઈ નામ નેઠા છે નહીં, બધું આવી ગયું છે. હવે સિમેન્ટ આવવાની બાકી છે, તો સિમેન્ટ આવી જશે લગભગ આજ કાલમાં જ આવી જશે. અને ઘરે કોઈ છે નહીં, મારી અને મિતા સિવાય. કાલ તો બધા માણ ઘરે રહ્યા હતા, આજ ઘરે કોઈ છે નહીં પાછું, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, આપણે છે ને વાડેથી તો વી આવે છે ને પછી તો છે ને કાંઈ વાડીનો એટલો બધો બ્લોગ ઉતાર્યો નથી, કારણ કે પછી કપાઈ વીણતા હોય ને પછી ક્યાં ઉતારવો, કપાઈ વીણવો કેમ બ્લોગ ઉતારવાનો. જો અત્યારે આર્યો ડીકે છે ને શ્યાં શેકે છે કા ડીકે?
કોના સેના ભાવી કોમેન્ટમાં કહી દીજો કા ગોપી?
હા, તમારે શેના થાવ મેળ છે?
હા.
કાંઈ થતા નથી, વેચાતા લીધા છે, ખોટું બોલવા.
દાબેલી ખાવાની છે આપણે.
દાબેલી ખાવાની છે. જો ડીકે શેના શેકે છે અને તું નિશાળ વી આવ્યો.
હં.
ઠેક હશે, પણ તે કપડાં નથી કાઢ્યા.
કપડા ના કાઢવાનું.
ન કાઢવાનું હોય.
પતંગ સગાવવાનું ને એટલે.
તે લેસન કરવા મને.
લેસન કીધું જ મેં.
એટલી નવરાય ન હોય કા?
લેસન થોડું કીધું.
હા, અને ગુજુ પિતા શું કરો છો?
કપડા હકેલું છું.
કપડાં હકેલો છે એમને. અને દિનેશ ફુવા તો જો એ તો બહાર ગયા છે ને મેં કીધું છે ને પેલા આપણે થોડો ઘણો બ્લોગ ઉતારી લઈએ, તો આપણે જમવા બેસવાનું છે, તો ત્યારે જ પાછા મળીશું. તો વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે.
પણ દિનેશ ફુવો તો વાંદરી જેવો
વાળુમાં આજે તો દાબેલી છે, ચટણી છે, શાક છે ને રોટલા છે અને સેવનું શાક છે. કા કુચી ફૂઈ?
હા.
ડીકે તું ખાવા મને?
ખાવા કે.
તને ભાવે છે?
હા, દાબેલી ભાઈ કોમેન્ટમાં કહી દીધું.
હા, અને કુચી ફૂઈ તમને ભાવે કે ન ભાવે? બહુ ભાવે. જય માતાજી.
જય માતાજી, જય જાનભાઈ.
હા, દિનેશ તમે ખાવા મીણા? તમને ભાવે છે? ભાવે તેને દાબેલી કોને ન ભાવે?
એને આમ ન ભાવે.
તો આપણે છે ને દાબેલી ખાઈ લઈ, તમારા લોકોને ખાવી હોય તો આવી જાવ, તો ખાઈને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જમી કરીને પણ નવરા થઈ ગયા છીએ અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છીએ. ઢૂંઢે તો છે ને આપણે મિતાભાઈની ઘરે હતા ને ત્યારે છે ને મારા મમ્મીનો ફોન છે ને શરૂ છે ને, એટલે કાંઈ આપણે બ્લોગ ઉતારવા જઈશું ને. મારા પપ્પા છે ને દુકાને ગયા છે ને આપણે જો ઘરમાં છે ને આપણે બ્લોગ ઉતારીશું વિચારમાં, કારણ કે છે ને બહાર છે ને મારા મમ્મી વાતું કરે છે, ના કાંઈ સરખું આપણો અવાજ આવે નહીં. અને ઘરનો માહોલ તો જો કાંક આવો છે ઘરે, અમે ત્રણ છે, બીજું કોઈ છે નહીં. હું પાછી તો દુકાને ગયા છે ને મારા મિતાભાઈને પતંગ જો ફિરકીને પતંગ આમ જો જાય ને ત્યાં નકરી રખડ રખડ જ કરે છે. અને તમારે કોઈને પતંગ સગાવવાનું શરૂ થઈ ગયું છે કે નહીં જરીક કોમેન્ટમાં કહી દીજો. અને આ છે ને આપણે ચકલીના માળા બનાવવા ગયા હતા અને તે માળા બનાવીને પણ આપણે આજ વી આવ્યા છે. અને હમણાંથી તો છે ને થોડી થોડી તબિયત સારી થાય છે, પાછી બગડી જાય છે આપણે. અને હમણાંથી તો ગોપી બાબરા ગઈ છે. કાલ સાંજે છે ને નીંદરમાં હતા એટલે કાંઈ હરખું કહેવાનું નહોતું. અને ગોપી હમણાંથી તો છે એના ફઈના ઘરે બાબરા ગઈ છે અને ના બાબરા છે ને રોકાવા તો કઈ કપા વીણાવા ગઈ છે. અને ના તો છે ને કહે છે કે હજી મારે રોકાવશે, એને કેટલાક દી રોકાવશે. અને ગાઈસ, તમે બધા કોમેન્ટ કરીને કહીજો કે ફટાફટી વી આવે, કેટલાક દી થા રોકાણી છે. તો આપણે કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્ર, આપણે ઓલા ઘરમાં હતા ને ત્યાં ઘરમાં આપણે જો મસ્ત મજાના ટીવી જોવા આવે છે. અને તમને બધાને એક વાત કહેવાની તો રહી જ ગઈ કે આજ તો છે ને અમારા ગામમાં રામા મંડળ આવ્યું છે. તો કે રામા મંડળ તમે કહો છો કે કહો છો કે ખબર પડતી નથી. અમે તો છે ને રામા મંડળ કેવી, એટલે તમારે બધાને રામા મંડળ જોવા આવવું હોય ને તો વહી આવજો. એના ટીવીમાં જો આવું કાંક છે ને અવાજ આવે છે નકરો. અને મેં કીધું તમને બધાને આમંત્રણ તો દઈ દઉં, જો કે અખ્યાનવાળાએ દીધું છે કે નહીં, પણ હું તો તમને દઈ દઉં. અખ્યાન જોવા તમે બધા વી આવજો. જો કે આ કાંઈ બ્લોગ આવ્યો છે ને કાં તો અમારે 24 કલાકનું છે, તો કાલ દિવસે પણ તમે વી આવજો. અને રામા મંડળ છે ને એટલે લગભગ તો કરિયાણાનું આવે છે અને ઠેઠ પ્લોટમાં આવે છે. જો જાશું ને તો તમને બધાને બ્લોગમાં જરૂરથી અમે બતાડશું રામા મંડળ કેવું રમે છે એમ. જો કે હમણાંથી તો રામા મંડળ આવે, જ્યારે આવે ને ત્યારે છે ને થોડાક દી થોડાક દી આવે, ન આવે ને એટલે ન આવે. અખ્યાન છે ને અખ્યાને ઘડી કેવી ને રામા મંડળ ઘડી કેવી. જો જવાના હશે ને તો તમને બધાને જરૂરથી અમે બતાડશું કે અખ્યાન કેવું રમે છે એમ. કરિયાણાનું જો કે રમે છે, નકર કાલ દિવસે બતાડશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
જમી કરીને તો જો નવરા થઈ ગયા છે, વાસણ ને એવું પણ બધું ઉટકી નાખ્યું, હાવ નવરા થઈ જશે. બધું બ્લોગના છે ને એન્ડ આપવાનો મારો વારો છે, કીધું આપ્યો જ નથી અને ફરવા ગયા એ રીતે કૃષ્ણને આપ્યો છે. મેં કીધું આ છે ને હું આપી દઉં. અને પૂછ્યું જો બધું કામ કરે છે, ખાલી પોતા મારવાનું છે ને એ બધું કામ બાકી છે. અને ડીકે તો હુઈ ગયો છે. અને મેં કીધું છે ને પેલા આપણે છે ને બ્લોગ પૂરો કરી નાખ્યું કાઢી ગયા.
હા.
ડીકે જો હુઈ ગયો છે અને છે ને રખડી રખડી બહુ નીંદર આવે છે. બીજું પેલા છે ને બ્લોગને એન્ડ આપી દીધું. અને હવે આજ ઠંડી ઓછી પડે છે કે લાગતું નથી, કારણ કે અંદરમાં ઘરમાં ઘરમાં રહે એટલે એવું થતું હશે. હે ડીકે, ઠંડી ઓછી છે?
હા.
ઓછી છે ને?
હા, હોવારમાં નહોતી.
નથી ને? હમણાંથી તો જો ઠંડી ઓછી પડે છે ને કૃષ્ણા હમણાંથી કૃષ્ણા ડેરીના બ્લોગ આવતા છે ને આપણે અહીંના બ્લોગ આવતા છે બાબરાના, કારણ કે હમણાં છે ને આપણે 2-3 દી રોકાવાનું છે ને એટલે અહીંના તમને બ્લોગ જોવા મળશે. કેવાક લાગે છે બાબરાના બ્લોગ એ જરીક કોમેન્ટ કરીને કહી દેજો. કાઢી કે?
હા.
ડીકે કે મારા બ્લોગ ઉતારવો છે એમ છે ને આપણે કાલે ઉતારવા દઈશું. કાઢી કે ઉતારીશ ને?
હા.
તો આપણે છે ને બ્લોગને પણ આ એન્ડ આપી દેવો છે. આપો છે તારે?
હા.
હાલવી લાઈક.
પૂરો કરીશું.
હા, પૂરો કરી નાખ હાલ.
અત્યારે?
હા, તો આપણે પૂરો ડીકેને પૂરો કરવા દેવાના છે. લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, છેલ્લે જય માતાજી.
જય માતાજી, જય જય.
તો બાય
બાય બાય, ટાટા.